હર હર મહાદેવ દોસ્તો, એકવીસ સપ્ટેમ્બર બાવીસો પચીસ રવિવાર, સર્વ પિતૃ અમાસના દિવસે બસ ચૂપચાપ ઘરમાં આ જગ્યા પર મૂકી દો એક રૂપિયોનો સિક્કો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ફક્ત તમારું જીવનમાં ધનની વર્ષા જ નહીં થાય, પણ તમે કરોડપતિ બની જશો અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. અચાનકથી બેંક બેલેન્સ વધવા લાગશે. કરિયર કારોબારમાં દિવસ રાત કમાશો, એટલા પૈસા આવશે કે સંભાળ્યા નહીં સંભળાય. કારણ કે દોસ્તો, આ વખતે અમાસના દિવસે પિતૃપક્ષનો છેલ્લો દિવસ છે અને સાથે સૂર્યગ્રહણ પણ થવાનું છે, ત્યારે ઘણા બધા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જે ઘણા વર્ષો પછી આવ્યું છે. એટલા માટે દોસ્તો, આ દિવસનું મહત્વ ખૂબ જ મોટું હોય છે અને આ દિવસે તમારે આ એક રૂપિયોના સિક્કાવાળો ઉપાય ઉપાય જરૂર કરવો જોઈએ, જે મોરારી બાપુએ પોતાની હમણાંની જ કથામાં અહીં બતાવ્યો છે. તો દોસ્તો, આ ઉપાય તમારે કેવી રીતે કરવું, ક્યારે કરવું, ક્યાં કરવું અને ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું, એ બધી જાણકારી અમે તમને આ વિડીયોઝમાં આપીશું. તો ચાલો દોસ્તો, વિડીયોઝમાં આગળ વધીએ. જુઓ, આ દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે, એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક ક્યારેક મોટા મોટા પૂજા પાઠ અને અનુષ્ઠાથી જે મનોકામના પૂર્ણ નહીં થતી, તે આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર સર્વ પિતૃ અમાસ અને સૂર્યગ્રહણના દિવસે એક નાનકડો ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. અને ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે. જો તમે પણ આ ઉપાય આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સર્વ પિતૃ અમાસના દિવસે કરવા માંગો છો, તો તમે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો, ત્યાર પછી કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે. અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે કોઈ પણ પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને તેનું કારણે પણ નહીં ખબર કે ભાઈ આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે. તેનું ગમે તે કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃ દોષ હોઈ શકે છે, શનિ દોષ હોઈ શકે છે અથવા કોઈ પણનો મંગળ દોષ પણ હોઈ શકે છે અને બીજા પણ ઘણા પ્રકારના દોષ હોય છે. કંઈ પણ હોઈ શકે છે, પણ તમારે આ ઉપાય કરવાની પણ જરૂર નથી. આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સર્વ પિતૃ અમાસના દિવસે આ એક રૂપિયોના સિક્કાવાળો ઉપાય તમારે કરી લેવાનો છે.
દોસ્તો, હવે આપણે સમજીએ કે આ ઉપાય આપણે કયા સમય કરવાની છે. તો સૌથી પહેલી વાત દોસ્તો, આપણે સમજીએ કે આ એક રૂપિયોના સિક્કાવાળો ઉપાય કરવાનો કોને છે. તો જુઓ, અહીંયા સીધી વાત એ છે કે આ એક રૂપિયોના સિક્કાવાળો જે ઉપાય છે એ શા માટે કરવામાં આવી રહ્યા છે? મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યા છે, અથવા તમારા જીવનમાં જે દુઃખ અને પરેશાનીઓ છે તેને દૂર કરવા માટે કરવામાં આવી રહ્યા છે, અથવા તમારું કોઈ મોટું કામ છે જે નથી થઈ રહ્યું તો તમે તેના માટે આ ઉપાય કરી શકો છો. તો સીધી વાત એ છે કે તમે પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે જે વ્યક્તિને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના ભગવાન શિવજી પાસેથી પૂર્ણ કરાવી હોય. અને જો કોઈ પણ માતાઓ બહેનો જે છે પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવાનો માંગે છે, તો ઘરની જે મોટી માતાઓ બહેનો હશે તે આ એક રૂપિયોના સિક્કાવાળો ઉપાય વિશેષ રૂપથી કરે, કારણ કે માતાઓ બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો તેનું ફળ ખૂબ જ જલ્દી મળી જાય છે અને ખૂબ મોટું થઈને મળે છે. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, ભલે તે મોટો હોય, ભલે તે નાનો હોય, ભલે તે બાળક હોય. જે વ્યક્તિને આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય સમજ આવી ગયો તે વ્યક્તિ આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય સર્વપિતૃ અમાસના દિવસે જરૂર કરે, કારણ કે તેને આ ઉપાયનું ફળ ખૂબ જલ્દી મળી જશે. કારણ કે આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સર્વપિતૃ અમાસના દિવસે ભગવાન શિવજી ખૂબ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે આપણે સમજીએ કે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમારે કેવી કરને છે, રીતે કરવાનો છે અને આ ઉપાય કરવાનો જે સમય છે તે શું છે. તો જુઓ, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સર્વપિતૃ અમાસના દિવસે કરવામાં આવતો આ એક રૂપિયાના સિક્કાવાળો જે ઉપાય છે એ મુખ્યત્વે સવારના સમયે થશે, પ્રાતઃકાળના સમયમાં થશે. કયા સમયે થશે? સવારના સમયમાં થશે. તમારે કોશિશ એ જ કરવાની છે કે સવારના સમયમાં અમે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરી લઈએ. પણ કોઈ કારણસર જો તમે સવારે આ ઉપાય ન કરી શકો, તમારે ક્યાંક કામે જવાનું હોય અથવા બીજા કોઈ કામના કારણ તમે ઉપાય ન કરી શકો, તો તમારી પાસે બીજો મોકો રહેશે જે સાંજના સમયનો રહેશે, પ્રદોષકાળનો રહેશે. હવે ભાઈ, પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં પ્રશ્ન બની જાય છે કે ભાઈ આ સમય ક્યારે હોય છે, કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી આ સમય હોય છે, જેથી અમને ઉપાય કરવા માટેનો સમય ખબર પડી જાય તો અમે તમને જણાવી દઈએ કે પ્રદોષ કાળનું જે એક સમય હોય છે, સાંજનો સમય, તે હોય છે સાંજે છ વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યાની વચ્ચે. આ સમયની વચ્ચે તમે ઉપાય કરશો તો તમને તે ઉપાયનું જરૂર ફળ મળશે. તો સાંજે છ વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યાની વચ્ચે તમે લોકો આ એક રૂપિયાનો સિક્કાવાળો ઉપાય કરી શકો છો. તો ભૈયા, ઘણા ઘણા લોકો અહીંયા એ પ્રશ્ન પણ જરૂર કરશે કે ભાઈ, અમે તો નોકરી પર જઈએ છીએ, અમે અમારી ડ્યુટી પર જઈએ છીએ અને આવમાં અમને મોડું થઈ જાય છે, તો તે જગ્યાએ અમારે શું કરવું જોઈએ? તો જુઓ, તે લોકોને પણ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે લોકો ઉપાય સાંજના સમયે પ્રદોષકાળમાં કરી રહ્યા છો અને જો તમને આવમાં મોડું પણ થઈ જાય છે, તમે સાત વાગ્યા સુધી નથી પહોંચી શકતા, તો ભાઈ તમે સાત કે રાત્રે આઠ વાગ્યા સુધી પણ આમ જો ઉપાય કરશો તો પણ ચાલશે. અને જો આનાથી પણ થોડું મોડું થઈ જાય તો પણ તમે ઉપાય કરી શકો છો, કારણ કે આજ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સર્વપિતૃ અમાસનો દિવસ છે. આ દિવસ ખૂબ જ ઓછો આવે છે, આખા વર્ષમાં એકવાર. એટલા માટે જ્યારે તમને મોકો મળી જાય ત્યારે તમે આ ઉપાય જરૂર કરી લેજો. કોઈ પણ ઉપાય હોય તમે ક્યારે પણ કરી શકો છો. સર્વપિતૃ અમાસના દિવસ બસ કોશિશ કરજો કે સમયની થોડી મતલબ અંતર્ગત જ કરી લો, પણ કોઈ કારણસર જો ન કરી શકો તો પછી તમે થોડા મોડા પણ કરી શકો છો. તમને ઉપાયનું ફળ જરૂર મળશે. પૂજ્ય મોરારી બાપુએ કહ્યું કે જ્યારે પણ અમાસ અને સૂર્યગ્રહણનો દિવસ એક સાથે આવે તો તમારે માત્ર એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવાનો છે. આથી તમારા જીવનમાં જો ધન વૈભવની સમસ્યા ચાલી રહી છે, જો તમે રૂપિયા પૈસા માટે ખૂબ જ પરેશાન રહો છો, આર્થિક તંગી ચાલી રહી છે, ઘણી ઘણી વાર તમે પ્રયાસ ખૂબ કરો છો, મહેનત ખૂબ કરો છો, પરંતુ તમને ધન પ્રાપ્ત નહીં થઈ શકતું. તમે મહેનત કરવા છતાં પણ સફળ નહીં થઈ શકતા. તમે તમારા વેપારમાં અસફળ થઈ જાઓ છો, નોકરી કરવાના પ્રયાસમાં અસફળ થઈ જાઓ છો. કોઈ પણ કાર્યમાં જો તમે અસફળ થઈ રહ્યા હો અથવા તો તમને ધનની હાનિ થઈ રહી પેજ પ્રાપ પ્રે પરંતુ પરંતુ હોય તો ગુરુજીએ કહ્યું કે તમારે આ નાનકડો ઉપાય આ સર્વ પિતૃ અમાસની તિથિમાં જરૂર કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે, પરંતુ તે પહેલા એક પ્રાર્થના, જો તમે ગુજ્જુ વાસ્તુ ઉપાય ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લો અને વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુજી, જય માતા લક્ષ્મી જરૂર લખી દો, જેથી તેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની કૃપા સદૈવ તમારા અને તમારા પરિવાર પર બની રહે.
અને તમને ક્યારે પણ ધન સંબંધિત કોઈ પ્રકારની કોઈ કમી ન થાય. આજનો આ વિડિયો ખૂબ જ ખાસ થવાનો છે, કારણ કે સર્વ પિતૃ અમાસની પી એન બ્રેકેટ પી તિથિમાં કરવાના આવતા ત્રણ વિશેષ ઉપાય આજે તમને આ વિડીયોમાં બતાવવાના આવશે. આ ઉપાય તમે તમારી સમસ્યા અનુસાર કરી શકો છો. આ ઉપાયોમાં તમને ધન પ્રાપ્તિના ઉપાય બતાવવામાં આવશે, તમારી મનોકામના પૂર્તિના ઉપાય બતાવવામાં આવશે. જીવનમાં કોઈ પણ પ્રકારના સંકટ ચાલી રહ્યા છે, સમસ્યાઓ ચાલી રહી છે, તો તેમને દૂર કરવાના ઉપાય બતાવવામાં આવશે. ચાલો જાણીએ પૂજ્ય ગુરુજી દ્વારા બતાવાયેલા સૌથી પહેલા અને સૌથી ખાસ ઉપાય વિશે. આ ઉપાય માટે તમારે સૌથી પહેલા જરૂર પડશે એક રૂપિયાના સિક્કાની. હવે આ એક રૂપિયોનો સિક્કો એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સર્વપિત્ર અમાસની રાત્રે બસ ચૂપચાપ ઘરમાં આ જગ્યા પર મૂકી દેજો. રાતોરાત તમારી પાસે ધન આવવાનું શરૂ થઈ જાય છે. કારણ કે દોસ્તો, આજનો વિડિયો ખૂબ જ ખાસ છે, ખાસ કરીને તે લોકો જો પોતાની જીવનમાં ધનને લઈને પરેશાન છે, જેમની પાસે પૈસાની કમી સતત બની રહે છે, મહેનત કર્યા પછી પણ જીવનમાં સફળતા નથી મળતી અને જીવનમાં જેટલી મહેનત કરે છે તેટલી મહેનતનું ફળ નથી મળતું. મતલબ સતત ઘરમાં દેવાની સમસ્યાઓ વધી રહી છે, પૈસાની સમસ્યાઓ વધી રહી છે, પૈસા ઘરમાં આવી રહ્યા નથી અથવા તો ફિઝૂલ ખર્ચી ખૂબ થઈ રહી છે, તો એક રૂપિયોથી ઉપાય કરીને તમે પણ તમારા જીવનમાંથી ગરીબીને હંમેશા માટે દૂર કરી શકો છો. નિર્ધનતા ક્યાર તમારે ઘરમાં પાછી નહીં આવે અને માન લક્ષ્મીની કૃપા હંમેશા તમારા ઉપર વરસતી રહેશે. તો એક રૂપિયોના સિક્કાનો ઉપાય ન કેવલ તમારા જીવનમાં ધનને લઈને આવે છે, પરંતુ ધનને ખૂબ ઝડપથી વધારવાનું કામ કરશે. અને ઉપાય એટલો સરળ છે કે આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. મહિલાઓ પણ કરી શકે છે, પુરુષો પણ કરી શકે છે, બાળકો પણ આ ઉપાય કરી લેશે. સરસ આજની વિડીયોમાં ઉપાય તમારા માટે લઈને આવ્યા છીએ અને આ ઉપાય કરવામાં અલગથી તમારે કંઈ પણ કરવાની જરૂર નથી. તો જુઓ, જે એક રૂપિયોનો ઉપાય તમને વિડીયોમાં બતાવીશું, આ ઉપાય તમારે પૂરો જોવાનો છે, વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે, જેથી ઉપાય તમને સારી રીતે સમજાય. સાથે સાથે કેટલાક એવા ઉપાય આજની વિડીયોમાં તમને બતાવવાના છીએ જેથી તમારી મનોમનોકામના પણ પૂરી થશે અને તમને તમારા શત્રુઓથી પણ છુટકારો મળી જશે.
જો તમારા શત્રુઓ છે અથવા તો નજરદોષથી તમે ખૂબ જ પરેશાન રહો છો, તો નજરદોષ માટે પણ ઉપાય આજની વિડીયોમાં બતાવવાના છીએ. તો વાત કરી લઈએ સૌથી પહેલા ઉપાયની, જે એક રૂપિયોના સિક્કાથી તમારે કરવાનો છે અને તે છે રોગથી મુક્તિ માટે. મતલબ તમારા ઘરમાં જો કોઈ વ્યક્તિ એવો છે જે બીમાર છે, તેનું સ્વાસ્થ્ય ઠીક નથી થઈ રહ્યું, તમે ઘણી દવાઓ કરાવી રહ્યા છો, તે પછી પણ ધનની બરબાદી સતત ઘરમાં બની રહી છે, તો તમારે આ ઉપાય કરવાનો છે. જુઓ, તમારે શું કરવાનું છે. એક રૂપિયાનો સિક્કો લેવાનો છે, ઠીક છે ને? સાથે સાથે તમારે એક વાટકીમાં સિંધવ મીઠું લેવાનું છે. હવે સિંધવ મીઠું અને રૂપિયાનો સિક્કો, આ બંને વસ્તુઓ તમારે રોગી વ્યક્તિ જે પણ તમારા ઘરમાં બીમાર રહે છે અથવા જેનું સ્વાસ્થ્ય ઠીક નહીં રહેતું તેના ઓશિકા પાસે મૂકી દેવાની છે. જ્યાં પણ તે વ્યક્તિ સૂવે છે, એને જ્યાં પણ તે વ્યક્તિ આરામ કરે છે, તેના ઓશિકા પાસે મૂકી દેવાની છે અને એમ જ મૂકીને તેને છોડી દેવાની છે. આથી શું થશે કે ખૂબ જલ્દી તેના સ્વાસ્થ્યમાં સુધારો થવા લાગશે અને બીમારીઓ તમારા ઘરમાંથી દૂર થવા લાગશે. તો ખૂબ જ ઉત્તમ ઉપાય છે. જે લોકો ખૂબ જ બીમારીઓથી પરેશાન રહે છે અથવા ધનની બરબાદી જેમના ઘરમાં લાગેલી રહે છે, તો આ પહેલો ઉપાય છે. હવે વાત કરી લઈએ બીજા ઉપાયની. તો બીજો ઉપાય જે હવે તમને બતાવવા જઈ રહ્યા છીએ તે પણ એક રૂપિયાના સિક્કાથી જ છે અને આ ઉપાય કરવાથી ક્યારે પણ તમારું પર્સ ધનથી ખાલી નહીં થાય. હંમેશા તમારા પર્સમાં પૈસા આવતા રહે છે. તમારું પર્સ પૈસાથી ભરેલું રહેશે. ક્યારે એવો દિવસ તમારા જીવનમાં નહીં આવે કે થોડાક સિક્કા જ તમારા પર્સમાં રહી જાય. ઘણીવાર ઘણા લોકો સાથે એવો થાય છે કે સવારે તેમનું પર્સ જે પૈસાથી ભરેલું હોય છે ને સાંજ કરતા કરતા આખું પર્સ ખાલી થઈ જાય છે. થોડાક સિક્કા જ તેમના પર્સમાં રહી જાય છે, અથવા એમ કહો કે તે લોકો કહે કહે છે કે પર્સમાં આ બાજુ પૈસા રાખીએ છીએ અને પહેલી બાજુ પૈસા ગાયબ. મતલબ ખર્ચો એટલો બધો થાય છે, એટલા બધા પૈસા ખર્ચ થાય છે કે પૈસા ભેગા નથી થઈ શકતા થાય છે. ને ઘણા લોકોના હાથમાંથી અથવા તેમના પાસેથી પૈસા ખૂબ જ ઝડપથી જાય છે. તો તેમને શું કરવાનું છે? એક રૂપિયોનો સિક્કા લેવાનો છે, ઠીક છે ને? તેને સારી રીતે તમારે સાફ કરી લેવાનો છે. સાથે સાથે તમારે શું કરવાનું છે? ખૂબ જ નાની એક પીળા રંગની કોળી લેવાની છે અને આ એક રૂપિયોનો સિક્કો અને આ એક કોળી તમારે તમારા પર્સમાં રાખવાની છે. હંમેશા તેને તમારી પાસે રાખો.
અને પછી તમે જુઓ કે તમારી પાસે પૈસા કેવી રીતે આવે છે, કેવી રીતે રોકાય છે અને કેવી રીતે તમારું પર્સ ધનથી ભરાતું જાય છે. ખૂબ જ ઉત્તમ ઉપાય છે. જે લોકો કહે છે કે પૈસા પર્સમાં આવતા નથી, પૈસા પર્સમાં રોકાતા નથી, અથવા તો અમારા ભાગ્યમાં જ કદાચ ગરીબી નિર્ધનતા લખેલી છે, તો જે લોકો ધનને લઈને ખૂબ જ પરેશાન છે તે લોકો ઉપાય જરૂરથી કરે. તો એક રૂપિયોના સિક્કાનો ખૂબ જ ઉત્તમ ઉપાય છે, જે આગળ અમે તમને જણાવીશું, પરંતુ તે પહેલા ઉપાય બતાવી દઈ લઈએ. નજર દોષ અને પોતાના શત્રુઓને કેવી રીતે દૂર કરવા. પ્રોસ જુઓ, નજર જો કોઈ વ્યક્તિને લાગી જાય, તેના પૈસાને લાગી જાય, સારું એવું ઘર બરબાદ થઈ જાય છે.